ગરમીના કારણે સુરત મહાનગરપાલિકા ટીમ એલર્ટ મોડ પર આવી છે મુસાફરો દ્વારા ઓઆરએસ પીને ઠંડક અનુભવે તે માટે તમામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર સુવિધા કરવામાં આવી છે ગરમીથી રાહત માટેની વ્યવસ્થા કરવામાં આવી છે ઉનાળો શરૂ થઈ ગયો છે તેમાં પણ આ ઉનાળો આકરો બની રહેવાનો છે હવે બીઆરટીએસ અને સિટી બસ સ્ટેશન પર પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે સાથે જ બસ સ્ટેશન પર ઓઆરએસ પણ મળશે એટલું જ નહીં ગરમી સામે એસએમસી એક્શન પ્લાન બનાવ્યો છે ઉનાળા અને તેના અનુસંગિક કામગીરી અંગે એસએમસી દ્વારા હીટ એક્શન પ્લાનનું આયોજન કરાયું છે સુરતની તમામ સિટી બસ અને બીઆરટીએસ બસ સેન્ટર પર ઓઆરએસ ના પાવચ પૂરા પાડવામાં આવ્યા છે તેમજ શહેરમાં વિવિધ સ્થળે પાણીની પરબ ઊભી કરવામાં આવી છે. হিট ડિહાઇડ્રેશન અને તેના સંબંધિત કેસની અલગથી નોંધણી થશે આજે ખરવાણગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર ઓઆરએસ ની સુવિધા કરવામાં આવી છે. ડોક્ટર કિંજલ પટેલ છે અધિકારી કઈ વ્યવસ્થા ગરમીને લઈને ફર્સ્ટ આવી છે છેલ્લા લાસ્ટ યર અને આ આ વર્ષે આ બંને વર્ષમાં જે એપ્રિલ મહિનો છે માર્ચ એન્ડિંગ ત્યાંથી જ આ ગરમીનું પ્રમાણ અને એની પ્રમાણ વધી જાય છે એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય તો એ લોકોને ડિહાઈડ્રેસનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીને લીધે તો બસ દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણી સાથે ઓવારથી સુવિધા ઉપલબ્ધ રાખેલી છે ઉતનામાં આવા વીસ બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે જે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ એની સાથે ઓઆરએસ બી રાખીએ છીએ ઓઆરએસ છે જ્યારે બી આ પસીનો વધારે થાય ગરમીનું પ્રમાણ વધે તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે એટલે આપણે પાણી સાથે ઓઆરએસ આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં આ પાણી મળી જાય તો તકલીફ કરી આપણે મેન્ટેન કરી શકીએ